સુરતમાં રિક્ષા પર વિશાળકાય ઝાડ પડતા રિક્ષામાં બેસેલ વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું. સુરતમાં વરાછા ફૂલ માર્કેટની સામે એક રિક્ષા પર મસમોટું વિશાળકાય ઝાડ પડતા રિક્ષામાં બેસેલ વ્યક્તિનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ફૂલ માર્કેટ બ્રિજની સામે ઘટના બની હતી. રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ભરણ પોષણ કરનાર હનીફ શેખ વાહફ, રહેવાસી જૂના ડેપો, ઉમરવાડા ટેકરા, સલાબતપુરાનો રહેવાસીનું ઝાડ પડતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જેમાં લોકોનું કહેવું છે કે મનપાના ગાર્ડન વિભાગની બેદરકારીના લીધે હનીફ નામક યુવકનો જીવ ગયો છે. લોકોનું એ પણ કહેવું છે કે ઘણા દિવસથી આ ઝાડ પડવાની સ્થિતિમાં હતું, પણ મનપા દ્વારા આ ઝાડને કાપીને નિરાકરણ નહીં લાવવામાં આવતા આ એક ઝાડ યુવકનું મૃત્યુનું કારણ બન્યું હતું. જેમાં વરાછા પોલીસ દ્વારા હાલ અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને મૃતક હનીફનો મૃતદેહ સ્મીમેર હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
શોક સમાચાર. અત્યંત દુઃખ સાથે જણાવવાનું કે નવલ કિશોર સિંહ, સિંઘ સાહેબ, Singh Cable Network, Singh Roadways, Singh Road Satellite, Kutch Digital Network, કેડીએના honour Singh સાહેબનું અવસાન 30 જૂન 2024ના થયું છે. સદગતની સ્મશાન યાત્રા 1 જુલાઈ 2024ના રોજ સ્વામિનારાયણ નગર, માધાપર મધ્યેથી સવારે 9 વાગ્યે નીકળશે.